ઘેરો રે વડલો ને ઘેરી સાયડી રે લો. હા, એટલે ગાઉં છું કે પરમ પૂજ્ય ઇન્દ્ર ભારતી બાપુ અને અમારા ગુરુ છે, અમારા ખાસ નીતિનભાઈના પણ ગુરુ છે, અને આ બાપુનો ભાવ લખેલો છે ત્યારે. ઘેરો વડલો ને ઘેરી સાયડી રે લો, ઘેરા કુટુંબમાં મારા બાપ રે, મીઠો છાંયડો રે મારા બાપનો રે, મીઠો રે છાંયડો રે મારા બાપનો રે. આ પ્રકાશભાઈ, આ વિપુલભાઈ, આ નરસિંહભાઈ, આ મારોજી. આ માલધારી.
મારે મહાદેવનો ચેલો શંખલો વગાડે. જય ભોલેનાથ. મારે મહાદેવનો ચેલો શંખલો વગાડે. શંખલાનો નાદ જોવા જાય મહાદેવના મેળે, હાલો રે પાર્વતી. એવો શંખલાનો નાદ જોવા જાય મહાદેવના મેળે, હાલો રે પાર્વતી.
આંગળી પકડી મારા બાપુની રેલો, આંગળી રે પકડી મારા બાપુની રે લો, ચાલો હું તો ડગુમગુ ચાલ રે, ચડાયો એને ચાલ તારે લો, આવો ચીલે રે ચડાયો મને ચાલ તારે લો.
હિંડોળી માથે લેવી છે. હે સેલાલ કે હિંડોળી માથે લેવી છે. હે મારે ભરવા સરવરિયાના નીરને ઓલે ને કાનુડે મુને માર્યા છે. મારે ભરવા સમદરિયાના નીરને ઓલે ને કાનુડે મુને માર્યા છે. એ ઓલે મોને કાનુડે મુને માર્યા છે.
ગીતા છે પ્રેમ તણી ઔષધિ રે લો, ગીતા છે પ્રેમ તણી ઔષધિ રે લો, અને દર્દ કરે પલમાં તો દૂર રે, મીઠો રે છાંયડો રે મારા બાપુનો રે લો, આવો મીઠો રે છાંયડો રે મારા બાપનો રે લો.
એવી સુની રે ડેલી ને સુના ડાયરા, એવી સુની રે ડેલી ને સુના ડાયરા, એ સુના લાગે, સુના લાગે રામવાના રાજ રે કાનુબાના કુંવર, હે રે કાનુબાના કુંવર, આવા રે બારવટા નોતા ખેલવા, એ વાજાવા રે બારવટા નોતા ખેલવા.
એ હમા ઊભા સસરાજી તમે સુરે જોવો છો.
એ હામા ઉભા રે સસરાજી તમે શું છો?
એ હમા ઊભા રે સસરાજી તમે સુરે જોવો છો.
એ હામા ઉભા રે સસરાજી તમે સુરે જોવો છો.
હે મારે જોવા વવારું તારા ગુણ રે, ઓલે ઓલે ને કાનુડે મુને બાણ માર્યા છે. મારે જોવા વવારું તારા ગુણ રે, ઓલે ઓલે ને કાનુડે મુને બાણ માર્યા છે. એ ઓલે ઓલે કાનુડે મુને બાણ માર્યા છે.
શેલ જાદવના મારીએ કાઠી, શેલ જાદવના મારીએ, શેલ જાદવના મારીએ કાઠી, શેલ જાદવના મારીએ, શેલ જાદવ છે વીર કાઠીડા, શેલ જાદવના મારીએ, શેલ જાદવ છે વીર કાઠીડા, શેલ જાદવના મારીએ.
અને જો કે હું અને બિરજુભાઈ ઘણા સમય પછી અમે બે જોડે ગાઈએ છીએ, અને અમારા દિલીપભાઈ અને આ બંને ભાઈનો પણ નીતિનભાઈ મને ખૂબ શરૂઆતમાં સપોર્ટ મળ્યો છે, મને ખૂબ પ્રેમ આપ્યો છે એમને. કારણ કે શરૂઆતમાં મને કાંઈ ખબર નથી પડતી ત્યારે હું દિલીપભાઈને, ભાઈ અમારા બિરજુભાઈને પૂછતો હતો કે મારે રજૂ શું કરવું હતું, પણ મને જ્યારે જ્યારે જોડે હોય ત્યારે મને ખૂબ સપોર્ટ આલે છે, ખૂબ સાથ સહકાર આલે છે. એકવાર વધાવો તાળીઓથી યાર. અને મને યાદી થઈ છે એટલા માટે કે જ્યારે લોક ગાયક ગુજરાત હતું એમાં બિરજુભાઈનું એક ગીત મને ખૂબ ગમતું હતું. એક અડધી લાઈન ગઈને પછી આખું ગીત આપણે એમને સાંભળીશું.